ખૂબ મોટા અને ગંભીર સમાચાર વડોદરાના પાદરાના આવી રહ્યા છે. વડોદરાના પાદરા નજીક આવેલો ગંભીરા બ્રિજ છે જે જે તૂટી પડ્યો છે. અચાનક સવારે સાત વાગ્યાના અરસામાં જે બ્રિજ તૂટતા બ્રિજના બે કટકા થયા છે અને ઘણા લોકો ત્યાંના સ્થાનિક અને આસપાસના ઘણા બધા ગામના લોકો જે ટુ વ્હીલ, ફોર વ્હીલ અને અન્ય વાહનો સાથે જતા લોકોમાંથી નવ લોકોના મૃત્યુના સમાચાર છે અને સાથે સાથે સાતથી આઠ લોકો જે છે ગંભીર રીતે ઘાયલ છે. તેને સ્થાનિક જે ત્યાંના હોસ્પિટલોમાં દાખલ કરવામાં આવ્યા છે. સવારે સાત વાગ્યાના અરસામાં બ્રિજ તૂટી પડ્યો હતો, તેને લઈને ખૂબ મોટા સમાચાર છે. જે બ્રિજ છે તે મહિના મહીસાગર નદી પરનો બ્રિજ છે. દક્ષિણ સૌરાષ્ટ્ર જવા માટેનો જે મુખ્ય રસ્તો હતો તે બ્રિજ તૂટી પડતા અચાનક લોકોમાં અફરાતફરીનો માહોલ સર્જાયો છે. ત્યાંના લોકો પાસેથી જાણવા મળ્યું છે કે જે મૃત્યુ અને ઘાયલ લોકો છે તેમાંથી આજુબાજુના ગામડામાં જેમાં કે દરિયાપુર છે, મજાતણ છે, કાન્હા કાન્હવા છે, ઉંડેલ છે, દેહવાણ ગામના અન્ય લોકો સાથે એક વ્યક્તિ રાજસ્થાનના અને એક વ્યક્તિ દ્વારકાના પણ હોવાનું સામાન્ય રીતે જાણવા મળ્યું છે. ક્યાંક ને ક્યાંક વારંવાર જ ગુજરાતમાં દુર્ઘટનાઓ બનતી હોય છે, તેને લઈને લોકોમાં પણ તંત્ર સામે ઘણા બધા લાલ આંખો જેવા રોષનો માહોલ છે. લોકો સામે લોકો તંત્ર સામે પણ સવાલો કરતા રહે છે. જે સામાન્ય રીતે જોવા મળે તો પાદરા ગામના પંચાયતના સભ્યોએ પણ વારંવાર કલેક્ટર સહિતના જે તંત્રને રજૂઆત કરી છતાં, બે હજાર બાવીસમાં રજૂઆત કરી છતાં પણ આ પુલનું કોઈ પણ સમારકામ કરવામાં આવ્યું નથી. પરંતુ દુર્ઘટના ખૂબ ગંભીર છે, તેને લઈને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે રાજ્ય સરકાર દ્વારા જે તમામ જે મૃતકો છે તેને ચાર ચાર લાખની આર્થિક સહાય અને જે ગંભીર રીતે ઘાયલ છે તેવા લોકોને પચાસ હજારની સહાયની જાહેરાત કરી છે. અને ખાસ કરીને કેન્દ્ર સરકાર પર મૃતકોના વહારે આવી હોય તેવું પણ કહી શકાય. કેન્દ્ર સરકારે બે લાખની સહાય મૃતકોને અને જે ગંભીર રીતે ઘાયલ છે તેવા લોકોને પચાસ હજારની જે આર્થિક સહાય જે છે પૂરું પાડવાની જે વાત સામે આવી રહી છે. હજી ખાસ કરીને વાત કરીએ તો ઘટનાના સ્થળે જ સવારથી સાત વાગ્યામાં આજુબાજુના જે લોકો છે તે સેવાકીય કામગીરી કરવા લોકોને હોસ્પિટલ લઈ જવા માટેની કામગીરીમાં જોડાયા હતા. ત્યાં ઘટના સ્થળે પોલીસ, ફાયર અને અન્ય જે તે તંત્રનો સહારા અને જે રેસ્ક્યુની કામગીરી સવારથી જ થઈ રહી છે. હાલ નવ લોકોના મૃત્યુનો આંકડો સામે આવી રહ્યો છે અને સાતથી આઠ લોકો ઘાયલ છે. તેમાં વાત કરીએ તો બે ટ્રક છે અને બે બોલેરો પિકઅપ છે અને અન્ય પણ ટુ વ્હીલ અને ફોર વ્હીલ સહિતના વાહનો જે છે તે મહીસાગર નદીમાં ખાબક્યાના સમાચાર હાલ સામે આવી રહ્યા છે. પુલનું સમારકામ શરૂ ન થાય તે માટે શરૂ થાય તે માટે પણ ઘણી રજૂઆતો તંત્રને સ્થાનિક આગેવાનો તરફથી કરવામાં આવી હતી. હાલ તે પુલને સામાન્ય રીતે આવર જવર કરતા લોકો માટે બંધ કરાયો છે, તેના પર પ્રતિબંધ મુકાયો છે. જે લોકો પાદરાથી જે જતા લોકો છે, જે ગંભીરા બ્રિજ પર જતા લોકો માટે સરકારે જાહેરનામું બહાર પાડી અને તંત્રએ જે પુલને હાલ યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરવા માટેના તપાસો પણ આપ્યા છે અને પુલ પણ બંધ કરવામાં આવ્યો છે અને ઘણા લોકો જે છે તે બચાવ કામગીરીમાં અત્યારે જોડાયા છે. આ ઘટના સવારે સાત વાગ્યાના અરસામાં બની હોય તેવું સૂત્ર પાસેથી જાણવા મળ્યું છે. જી નમસ્કાર, Vaat Vishesh ચેનલથી હું ચિરાગ પરમાર.